તારીખે જાહેરની અંદર જાહેરમાં જવાબ આપું છું ગોંડલના તમામ સમાજના લોકો અઢારે વર્ણના લોકો એક થઈને રહે છે ભવિષ્યમાં પણ ગોંડલની અંદર કોઈ પણ જ્ઞાતિ જાતિવાળા છે નહીં ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂતકાળમાં પણ કામ થયું છે ભવિષ્યમાં પણ પટેલ સમાજના વડીલો અને ક્ષત્રિય સમાજના વડીલો સાથે અઢારે વર્ણના લોકો સાથે રહી મજબૂત થઈથી ગોંડલમાં રહેવાના છે એ ગોંડલના યુવા નેતા ગણેશ ગોંડલે પ્રતિક્રિયા આપી સાત પાંચ દિવસથી જે રીતે

ભગવતસિંહનું ગોંડલ છે અને ગોંડલની અંદર તમામ સમાજના લોકો અઢારે વરગના લોકો એક થઈ અને રહે છે ને ભવિષ્યમાં પણ ગોંડલની અંદર કોઈ પણ જાતના જ્ઞાતિ જાતિના વાળાઓ છેને ગોંડલ ટીમ ગોંડલ તરીકે ભૂંતકાળવાય કામ કર્યું છે ને ભવિષ્યની અંદર પણ ગોંડલના પટેલ સમાજના વડીલો ક્ષત્રિય સમાજના વડીલો અઢારે વરગના લોકો સાથે રહેને મજબૂતાઈ છે ગોંડલની અંદર રહેવાના છે એની

જવાબ આપું છું વધારે વિશેષ કઈ નહીં પણ આ ઘટનાની અંદર પણ ક્ષત્રિય સમાજના સૌ લોકો પાટીદાર સમાજના લોકો તમામ સમાજના લોકો જે એકતા બતાવી છે જે સાથે ખંભે ખંભો મિલાવીને ઉભા રહ્યા છે એમનો પણ હું હૃદયપૂર્વકથી થી ખૂબ આભાર માનું છું અને વિશેષમાં કે ભાઈ જે કેસો થઈ ગયેલા છે એની પણ આપ સૌને પટેલ સમાજ વતી દરબાર સમાજ વતી ખાતરી આપું કે ભાઈ એનું પણ આવનારા સમયમાં હાઈકોર્ટની અંદર સુખદ સમાધાન થાય અને યોગ્ય રસ્તો નીકળી જશે એવી આપ સૌને ખાતરી આપું છું રિપોર્ટર અમિત એન ગોલતર રાજકોટ